આ મારું 500 પાટણ. હા.
પાછું આવ.
તમે તો હા હો એક્ટિવા ચલાવું તોય ટીકા કર કર કરો હો.
અલ્યા તું તો યાર બમ્ફે જોતો નહીં, ખાડા જોતો નહીં, પછી ટાયર ને બહાર ફૂટી જાય યાર.
એ તો તમે વાતો કરાવતા હતા કોઈ.
એક્ટિવા લાય.
તાણી માર મહાનું એક્ટિવા નવું નવું ખાલી 2 મહિના જ વાપર્યું તું. માર કાકાએ વચ્ચે દલાલી કરી અને જેઠાબાન લઈ આલ્યું.
હાર હેડો ટાણી, જરૂર પડે તો આવજો વળી. ચમ મોઢું બગાડી ના ગમે ખૂબ હે?
તાનથી જેઠાલાલ સમજણા થયા ને તાનથી બધાના જોડે બાઈકો, એક્ટિવા, ગાડી માગતા જ ફરી. એટલે કદી ના લાવી રૂપિયા ચાર હથેલી ભાવ ને એટલે ભય ઉતરી જાઉં, પછી દોરી બમ કુદાડવો
હા હા, એવું કરજો, એવું કરજો.
ચાલશે ને?
હવે એવું ચાલશે.
એ હારું હો.
ખાડા હાચવજો પણ ખાડા.
એ જેઠાલાલ, ચમ ભાઈ ચેડે ચેડે આયા?
એ મોરે તાકો, મોરે તાકો.
ચેડે ચેડે ચમ આયા તમે યાર?
અલ્યા મારો જીવ એક્ટિવામાં ને એક્ટિવામાં છે એટલે ચીડી ચીડી આવ્યો.
તમાર ભાઈ વિશ્વાસ નહીં આવતા હું અમાર ઉપર તો ચેડે ચેડે તમે આયા હો.
ના ના, વિશ્વાની વાત નહીં યાર.
તાણે
આ એક્ટિવા હું નવું લાયો એટલે મારો જીવ મોય છે, એટલે હું કીધું ખાડા ટેકરા પથરાય નહીં એટલે જોવા માટે આવ્યો.
આ દેખાતું નહીં, આ રોડ ઉપર એક્ટિવા હેડા નહીં, કોઈ ખાડે મેટતું એક્ટિવા તમારું
હા હા, જોઈ જોઈને આ મોરે તાકીને આડો.
કશું જોવું નહીં, મોરે એમાં ગાય ઘા આવું હે.
અલ્યા હમણાં તૂટી જાય યાર, ખાડામાં પડશે તો.
ઓ તમારે વિશ્વાસ નહીં આવતા તમારા પર? લેજો તમારે એક્ટિવા પકડજો, નહીં જોતું લો.
લાવો લાવો.
આઈ ગયા હઈ.
હા અલ્યા ભાઈ એવું નહીં, આ એક્ટિવા હું 2 મહિના વપરાયેલું છે બરાબર, અને નવું જ કહેવાય.
હા,
ખાડામાં ટેકરામાં પસડાય બરોબર તો તૂટી ના જાય યાર.
આ અમે નવું બાઈક લાયા તાન તમે અમારા ઘેર માગવા આવતા તાર અમે તમને કહેતા હતા કે જેઠાલાલ ખાડા ટેકરા હાચવજો.
એ તો બાઈક છે, આ તો એક્ટિવા છે યાર.
તમે ભલા મોણા વિશ્વાસ વગરના મોણા હો, વિશ્વાસ થોડો કરો.
ગોઈજી વિશ્વાની વાત નહીં યાર, તૂટી જાય એટલા ભાઈ. તમારો વજન કેટલો કેજો યાર.
એ મને કશું કોઈ ના તૂટો, ઓના પર 200 કિલો વજન આવે ને તોય આ તો હેડે, ઓને કોઈ ના થાય.
ના ના, તૂટી જાય યાર, ટાયર ને બહાર ફૂટી જાય. આ ગરમી કેવી પડે છે ને તમારો વજન કેટલો છે યાર?
અમે તમારું અમારું બાઈક હાલતા હતા તાર અમારું બાઈક ભાજી નતું જાતું.
તો હવે મારો વજન તો કેટલો યાર, 45 કિલો, અને તમારે તો 80 કિલો વજન હે યાર, તૂટી જાય એક્ટિવા.
લઈ જો લઈ જો, તમારું એક્ટિવામાં નહીં જોવું તું, અમે જાહું બાઈક લઈને. આ તો ખાલી તમારું પાણી માપ્યું. મુકો જેઠાલાલ કેટલામ છે?
હોભળો મારી વાત, એ તો પીડાઈ રહ્યા હોય ને તાણી તમે તાર જરૂર પડે ને એટલે મારું એક્ટિવા આવીને લઈ જજો. બાકી તમારી જોડે બાઈક છે તો ખરી યાર, બાઈક લઈને જો આપડે.
અમે તો કશું કોઈ ભીડે એમ નહીં.
બાઈક લઈને જો હો.
અમે તો બાઈક લઈને જ જાઓ ને.
સારું.
આ અધૂરા જીવનો, આ અધૂરા જીવના ઉપર કદી વિશ્વાસ ના કરે હો મારો ઓળખ્યો.
એ જેઠાઈ, એ જેઠાલાલ, બરોબર
હા બોલો,
લાવ એક્ટિવા લાવ તો.
ચોકન જાવું હે?
લે ભાઈ, મારે જવું રમેશજીને બોર ઉપર.
ચમ રમેશજીના બોર ઉપર જાવું હે?
લે ભાઈ કોમ છે યાર, તમારે શું કોમ હોય બધું?
હું કોમ છે એમ તો કહો,
મારે કોમ ઉતરજો.
પણ હજુ હાલ હું આયો હું, એક્ટિવા ગરમ હે, ઠંડુ થવા દો.
હા એ તો ઠંડુ થાય, લાવ તો.
પણ એન્જિન ગરમ થઈ ગયું યાર.
લે હો ગરમ થઈ ગયું, ફૂટી તો નહીં જાય ને કોઈ?
આ તો નક્કી ના કહેવાય યાર, આ ગરમી કેવી પડે છે, ગરમીનું ફૂટી જાય.
લે આટલા બધા સાધન નહીં, કોઈને એન્જિન ફૂટતું નહીં, તમારે તોય ફૂટશે. લાવ આગળ.
આ એક્ટિવા કહેવાય એટલે યાર.
એટલે હોક રહ્યું એક્ટિવા, અમારે બાઈક હોય તોય કોઈ દાડું ગરમ થાય નહીં, ફૂટતું ના ગરમ.
હું કહું પોપટલાલ, પણ રમેશજી બોરે તો હેડતા જવાય તો,
લે ભાઈ હેડ તો છે ને જવું કયો.
હેડતા જવા તો સારું. એ બાજુ યાર રસ્તા સારા નહીં
લે હોક ના રસ્તો હારો રહ્યો, રોજ અમે બાઈક લઈને નહીં જતા.
એટલે ખાડા ટેકરા વાળો રસ્તો હોય ને, મારે એક્ટિવા નવું છે, બીજું કઈ નહીં.
લે કશું કોઈ થાય નહીં યાર. હા
હું કહું ખાડા ટેકરામાં હાચવજો પાછા,
હા હા ભાઈ હા ચાલ તું હો.
ખાડા ના પથરાવતા હું કીધું હોય યાર.
લે ના પછાડીએ યાર, તમારું એક્ટિવા એવું અમારું એક્ટિવા.
ચમ કે આ નવું નવું કહેવાય એટલે ખખડી જાય પછી.
હા
આવડત છે ને આમ.
હા નહીં આવડતું તારે?
અલ્યા હવામાં દિવાલે ઠોકશો યાર.
હા હા હું શું ફાવે એમ એટલે.
આ ઘેર વગરનું છે એટલે તમને નહીં આવડે, રવા દે ના કરતી બાઈક લઈને જજો કોકનું.
ના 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 મારે મોડું થાય એટલે હો.
અલ્યા હાચવજો. એક તો નેટ પેલા જોડે પાછું લાયો ને આ બીજો આયો. શું કરવાનું આ ગામમાં મારા ઓળશા લગી રે શરમાતા નહીં, ફટ દઈને સાધન કોક નવું લાવ્યું નહીં કે માગવા આયા નહીં. હવે શું કરું, મારા જોડે તો બીજું કઈ સાધન નહીં. હું લઈને ચીડીને ચીડી જઉં એક્ટિવા જોવા માટે. એક્ટિવામાં ને એક્ટિવામાં મારો જીવ ભરાઈ રહ્યો છે. ફટ પાછા આવી તો સારી વાત છે.
એ પોપટલાલ યાર જોઈને હેડો કી.
લે એ તમે જોતા નહીં, તમે તમારે જોઈને હેડું પડે ને.
હવે હું તો જોઈને જ હેડતો તો, પણ તમે ઓમ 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 એક્ટિવા આબા દો હો, એમ થોડું ચલાવાય યાર.
લાલભાઈ એ તો મારી સ્ટાઇલ કહેવાય, સ્ટાઇલ કહેવાય.
હે પોપટલાલ, કોનું મારી લાયા?
લે મારી નહીં લાયો ભાઈ, હું નવું લાયો.
તમે લાયા?
ઓ વાહ, આ હું એક્ટિવા ચલાવું આ રીતના સ્ટાઇલમાં કેવો લાગુ?
એક નંબર લાગો, એક નંબર.
એક નંબર લાગુ ને?
ઓવે
હા હા એટલે જ તાણી લાયો હું, કાળું નજર ના લાગે ને.
તમે કાળું લાયા એમ?
ઓ હા
વાત સાચી છે પોપટલાલ, એક્ટિવા તો જબરજસ્ત લાયા હો.
જો ખાલી જો એક્ટિવા કેવી
ચાણા લાયા તમે તી?
હે?
ચાણા લાયા?
લે ભાઈ આજ સવારે જ લાય.
હવારે જ લાયા હોય એમ તમ તાણ.
ઓ હા
બાકી આમ તો તમે પેડા ખવડાવે ને તો મને ખબર હોય કે પોપટલાલ એક્ટિવા લાયા.
લે ભાઈ, હું આનું મુહૂર્ત કરે ને આખા ગામમાં બધાને પેડા વેચી.
હા હા, એક જો આખા ગામના ખબર પડે કે પોપટલાલ એક્ટિવા લાયા.
હા પેડા તો આખા ગામમાં વેચવા જ પડે ને ભાઈ, પણ જૂનામ લાયો હો.
જૂના લાયા હો
ઓ 2 મહિના વપરાયેલું.
તો બહુ જૂનું ના કહેવાય યાર, નવું જ કહેવાય.
એટલે આપણા માટે નવું જ કહેવાય.
હે પોપટલાલ, એક કામ કરો ને તાણ યાર.
હા હું કહું તમે ચો ઉપડી
હા, હું જેઠાલાલ ના ઘેર જઉં એટલે હું તમને એ જ કહેતો હતો, કીધું મારે જેઠાલાલ ના ઘેર ઈવન હગા એક કંકુતરી આલી ને તે આલવા જવું. તે કીધું લે હળો ને જેઠાલાલ ના ઘર સુધી મેકી જો કે યાર.
તે લે ભાઈ તો ના પાડી બેહી જો હેડો.
હા, આવું જોવા તાણ.
લાલભા ખરેખર આપણા ગામનો કોઈ હેડ તો માણસ જાય ને મને ના પાલો.
વાત સાચી, મદદ કરવી હો કોકની.
આ જો આ તડકાનું કોઈ હા ના થઈ જાય,
આ જો પરસેવો ચેવો લાગ્યો જુજુ યાર,
મારી વાત પર તડકાનું કોઈ હા ના થઈ જાય તો ભાઈ આપણા ગામના જ પૈસા દવાખાનામાં જઈને.
જઈને જઈ યાર.
હા તો ભાઈ મદદ કરવા હું જાય ભાઈ આપણું. હે
લે હળો તાણ એકુટ ખવડાવો તમારા એક્ટિવાની મને.
હા હા લે તારી
હા પોપટલાલ યાર, આવડે કે નહીં આવડતું?
એટલે રોજ પેલું બાઈક ચલાવ ને બાઈક, એટલે ઓને ઘેડ બેડ કોઈ નહીં બરાબર, એટલે ઓછું ફાવે મતલબ સમજ્યા.
હા હા હા, ધીમે ધીમે જવા દો, આપણો કોઈ ઉતાવળ નહીં.
પગ ભોયા ડાજો, પગ ભોયા ડાજો.
હા લે હળો જવા દો. લે યાર, વાડમાં ચો જવા દો. હા, સીધું ચલાવો કે યાર, આવડતું નહીં હું હજી શીખો.
હા હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો.
હા જોજો, પડતા ના કરો હો,
હા પગ ભોયા ડાજો.
અડાડેલા જ છી.
આ ઉનાળાનો ટાઈમે પાણી આવતું નહીં, એવો વખો પડે છે ને પાણી વગર શું કરવાનું? થોડું થોડું આવે.
ઈ મેં યાર આટલું બધું ફૂલ ચલાવાય યાર.
લે ભાઈ હું ડ્રાઈવર કેવું, પાકો ડ્રાઈવર.
ડ્રાઈવર વાત સાચી હે, પણ ચોક મને વગાડી બે હતો.
એટલે એ માટે કશું ના થાય, કોઈ હું જેવો તેવો ડ્રાઈવર નહીં, હવા ઉડાડું હવા.
હારું ભાઈ, તમે તાર હો હવા ઉડાડતા, પણ તમે તમારા કોમથી ગયા તા ના લાલબાના લઈને ચેમ પાછા આયા?
એટલે ભાઈ એ તમારા કોમથી આવતા હતા પછી બિહારી નો લાયા.
તમે તમારું કોમ પટાઈને આયા
ના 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 નહીં પટાઈ, હજી બાકી ભાઈ.
તો?
રસ્તામાં લાલભા ભેગા થયા એટલે લાલભા કઈ આ તડકો ચૂવો પડે, મૂકો આવ મૂકો, કશો હતો નહીં, મોડા થઈ ના કઠે મૂકો તો આવું ને ભાઈ.
અલ્યા મેં એક્ટિવા તમને આલી તું તમારા કોમ માટે જવા ઓલે, આમ ભલા મોણો હવાને ચો મેલવા આવવાના આવા હોય?
એટલે તમારા કોમથી આયા. જુઓ જુઓ
હા તે હોકા આયા મારા કોમથી આવી એ તો હેડતા રોજ થોડા કોઈ સાધનમાં બેહીને આવે, હેડતા જ આવે કે.
એ જેઠાલાલ, પેટ્રોલ બળે હ તો ઈવન એક્ટિવાનું બળે હ, કહમણ થાય હ તો ઈવન એક્ટિવાનું કહમણ થાય હ. અને ધક્કા થઈ તો પોપટલાલ ન થઈ, એમાં તમે ચમ આટલું બધું સંભળાવો હે યાર?
ભાઈ સંભળાવું જ કે એક્ટિવા મારું છે, ધક્કા તો હોકી એર્યા ખાતા.
આ એક્ટિવા તમારું હે?
ઓવો મારું છે, આજ હવારે જ લાયો.
ચાલો લાયા.
આગારે જો ઉતરો હેડો હવે.
હે, આ પોપટલાલ કે હું લાયો છું?
ઓવો અલ્યા એક કોઈ વાયરો લાયા નહીં, ઈવાના તો એ રહ્યું ઠાઠિયું ભંગાર બાઈક.
લે ભાઈ, જેટલી ઘડા હું ચલાવું એટલી ઘડા મારું જ કહેવાય.
હવે ચલાવ્યા હાટો કે તમારું ના થઈ ગયું, પૈસા અમે આલ્યા બરાબર.
એક્ટિવા લાયા તો પેડા ચમ ના ખવરાયા અમન?
એમાં હે ને પેડા હોય વળી.
ચમ યાર મુહૂર્ત ના કરવું પડે એક્ટિવાનું?
ના મેં તો મુહૂર્તે નહીં કર્યું, પેડાય નહીં વેચ્યા.
મુહૂર્ત નહીં કર્યું જી.
ના રે હું લેવા કરવું પડે મુહૂર્ત?
મુહૂર્ત તો કરવું પડે કે નવું સાધન લાવે એટલે મુહૂર્ત કરવું પડે. ગોળ ધોણા વેચવા પડી, પેડા વેચવા પડી, મહેલા વાળા બધાને બોલાવવા પડી.
એ તો શોરૂમ માંથી નવું લાયા હોય ને તો ગોળ ધોણાય વેચીએ ને પેડાય વેચીએ ને ગોમ વાળાને બોલાવીએ. પણ આ તો 2 મહિના વપરાયેલું એક્ટિવા છે બરાબર, મારા માટે નવું છે, પણ આમ તો નવું ના કહેવાય કે.
અરે નવું સાધન લાવો કે જૂનું સાધન લાવો?
એ પોપટલાલ જો હેડા હેડા કરો યાર, ભૂ કરજો હવે, આટલા ભૂ કરો ભારો.
હા, ઘરે જો, ઘરે જો, ઘરે જો.
હું આગારે જો, આગારે ઉતરજો હેડો, ઉતરો આટલા ભૂ કરી દો.
ચમ યાર બે જણા લડો હો?
કેમ યાર ચાવી પડાઈ લીધી?
તમે ઉતરજો, ભ ઉતરો યાર.
લે ભાઈ, મારું કોમ હું હજી પટાઈ નહીં, હું આવું હાલ જ લે કીધું છે.
હા તો તમે તમારા કોમ માટે હવે હેડતા જો, મારે એક્ટિવા નહીં હાલવું.
લે ભાઈ, હું તડકાનું ચોકન હેડતો જઉં.
તો આપણો મારી હાથ ફટાફટ કોમ પટાઈને પાછા આવો. શું કીધું?
હા ભાઈ, જો ના પાડી.
મારો જીવ એક્ટિવામાં ભળાઈ રહે યાર.
ઓ તારી, અમારું બાઈક લઈ જો એ વખત અમારો જીવ ચમ નહીં ભરાઈ રહ્યો તો એ બાઈકમાં?
એ તો બાઈક તમારું જૂનું કહેવાય, આ તો એક્ટિવા હજુ 2 મહિના વપરાયેલું નવું છે.
જેઠાલાલ
તમે ફટાફટ કોમ પટાઈને આવજો, જો હેડો જલ્દી જો.
હા હા હા,
તમારે જવું જો, હજી મારા ગામમાં જવું કોમ હે એટલે.
લેતો જાઉં.
ના
અલ્યા તમે તમારું કોમ પટાઈ આવો ને યાર, નકર હમણાં હું તો પડાઈ લઈએ એક્ટિવા યાર.
ના ભાઈ, આ તો કહું ગામમાં જવું તો હેડતા છે ને જઈ.
તમે તમારું કોમ પટાઈને મને એક્ટિવા પાછું આલ દો મારું.
એ હારું હો.
જો જલ્દી નીકળો.
હા.
જેઠાલાલ, આ બધી રકઝકમાં હું મુદ્દાની વાત ભૂલી જાય. લ્યો, તમારા આગળ કંકુતરી આલી હે, તમને ખાસ જવાનું કીધું હે, નહીં જો ને તો તમારી ધીરે વ્યવહાર તોડી નાખશે.
કોની આવી?
તમારા આગા હું ચો ઓળખું યાર, આ તો વાયા વાયા મને આલી હે.
કશો વાંધો નહીં, લેવાડો ટાઈમ હશે તો જી આય હો.
એ તમારી મરજી, જવું ના જવું હો.
હા
આવજો અને પેડા ખવડાવજો પાછા.
પેડા નહીં વેચવાના. જો કે આયા અહીં પેડા ખાવા હોય. લ્યા તારી આ હગા નહીં એવી તારીખ આવી છે ને, 20 તારીખ આવી છે. હવે 20 તારીખે મારે લગ્નમાં જવાનું છે, ના મેળાવે હગા તમારા તો ના મેળાવે. પછી ટાઈમ લઈને ઓટો મારી જઈએ ને હાથ ગણું કરી જઈએ.
ભલું થાય તારું. બોર્યા દેલા જોતો નહીં તું. વાહ વાહ, તું
લે ભાઈ, જોઈને તો તમારે જવું પડે યાર.
રહી ગયો, રહી ન હમણાં કોતા વેણ તો થઈ ગયો. અલ્યા એ ટોપી, તને ખબર પડતી નહીં રોંગમાં આવી તું?
લે ભાઈ, તમારે જોઈને જવું પડે ને ભાઈ.
અલ્યા હું તો મારી સાઈડ હેડે આવું, તું રોંગમાં હેડે આવી. કોઈ દાડ સાધન ચલાવ્યું કે નહીં ખબર પડે કે નહીં નિયમો આમ?
ના ભાઈ, એવી તો ખબર નહીં પડતી.
અલ્યા એ હું ખબર નહીં પડતી. તું ભય ઉતર, એકદમ નો ભય ઉતર. સાઈડમાં કર તારી એક્ટિવા, સાઈડમાં કર, સાઈડમાં કર.
કેમ હું હો?
ના હું હોય એટલે હજુ ગરમી કરા પાહો.
આ લ્યો બસ, એ સાઈડમાં કરી.
ચમ રોંગમાં આવતો તો એ કે?
રોંગ તો ભાઈ હાઈવે ઉપર હોય, આ નેડિયામાં થોડું હોય.
અલ્યા રોડ હોય ને એટલે રોંગ ના રાઈટ તો હોય જ. તારે પેલી સાઈડ હેડવું પડે, એની જગ્યાએ તું આ હોમાની સાઈડ ચમ હેડતો તો?
લે ભાઈ, મારી વાત સાંભળો.
હા,
આ નેડિયું જાણે હતું ને તાણી અમે વચ્ચે વચ્ચે હેડતા હતા. આ તો હવે રોડ બની.
ઓ એટલે આ રોડ તમાર બાનો છે, નેડિયું તમાર બાનું છે,
ના ના ભાઈ, અમારે બાનું તો અમે તો કીધું કયો.
લખ્યા લેલું. હા, એટલે તો મરજી ફાવે એમ હેડો હો તમે.
ના લે ભાઈ, અમે ઠેઠથી વાકાણ વચ્ચે વચ્ચે જ હેડીએ.
અલ્યા વચ્ચે વચ્ચે હેડવા ના આવા, ખોટા એક્સિડન્ટ કરાવો કોકના. હમણાં મુવા ટકરાઈને મરી ગયો હોત તો હું થોત મારું?
વાજુ તો નહીં.
ઓહો, ઉપર હજુ કે વાજુ જ નહીં, વગાડવું તું તારા.
ના ના, વાજુ હોય તો દવાખાને લઈ જાઓ, બીજું તો શું હોય કયો.
ઓહો, જાણી જોઈને તમે મને ઠોકો અને પછી દવાખાને લઈ જવાનું. આ ચિયા ઘરનો ન્યાય?
સારું હેડ, વાજુ તો નહીં, પતી ગયું ને ભાઈ. હું જોઉં, મારે મોડું થાય.
ઓહ, એ માટે થોડા જવા દે, ચોય પટ્ટી નહીં. ઉતર તું ઉતર,
લે ભાઈ, વાજુ ના હટ ખર્ચો હું શું કરવા આલું હે?
ખર્ચો નહીં જોતો મારા. તું એમ લીમ સીધો નહીં થઈ. હવે હું રોંગમાં આવું અને તું સીધો સીધા, હું તને ઠોકું.
લે આ તારી આ એક નંબરનો ચકરી લાગે. હા, હવે વાયકણ ઊભું નહીં રહેવું, નાહી જવા દે, નકર મારો વર્ષો એક્ટિવા ને ઠોકશે તો એક્ટિવા ભાજી નાખશે અને એક્ટિવા પાછી ભરભરીને પૂણા બારી. હ, નાહી જવું પડશે ઘેર.
એ હું વિચારમાં પડ્યા, તને એક્ટિવા એ ઠોકા ને તને ખબર પડશે કે રોંગમાં આબા એવું થાય.
હારું લે હાડો, આટલો ઊભો તમારે ઠોકો આ બાજુ પેલી બાજુથી જો.
ના, તું સીધી સાઈડ આય, હું હમય રોંગમાં આવું પછી ઠોકું. હા, માર બાઈક ભાઈ જતું, પણ તને ખબર પડવી જુઓ કે રોંગમાં આબા એવું થાય.
હારું, એ હારું હારું. હા હા, આવું આવું.
પેલી બાજથી આવો, હું આ બાજથી આવું. આબા દે,
લ્યા તારી મારો છો આખો ગોડો ને ગોડો હો ભાઈ, કે એક્ટિવા ઠોકવું પડશે. છેતરી નાહી જાઉં, ગમે તે થાય પણ છેતરી નાહી જાઉં, પાછો વળીને ઘેર.
આબા દે, આબા દે.
હા
રોંગમાં આવજો, રોંગમાં.
હા હા, રોંગમાં રોંગમાં.
અલા યાર, ઓહો, મારો વર્ષે ના આવી ગયો. ઉભો રે તું, ઉભો રે.
નહીં ઉભો રહો, નહીં ઉભો રહો. લે ચાવ્યો.
કેમ હાલ ના હાલ જઈને પાછા આયા તરત?
એ જેઠાલાલ કોમ પતી ગયું.
કોમ પટી ગયું આટલી વારમાં?
ઓ હા, હું જઉં.
બારે જો એક્ટિવા ને કોઈ કરીને તો નહીં આયા ને, હું જોઉં બારો.
ના ના, એ પડી, જોઈ લો જોઈ લો.
હોય તો આવો, હોય આવો.
મારે મોડું થાય યાર.
ના ના, તમે ગાય ગામ પાછા આયા એટલે ભાઈ
હા, એ તો કોમ પતી ગયું મારે એટલે હો.
તે જેમ આટલા ગભરાયેલા હો?
હું જઉં, મારે મોડું થાય.
એ ઉભો રે તું, ઉભો રે. તો જાય, તો જાય તું.
એ જેઠાલાલ, એક્ટિવા ચાલુ કરો ફટાફટ.
કેમ?
એક ચકરી આવ્યો તમારા એક્ટિવાને એક્સિડન્ટ કરવાનું કે, જલ્દી ચાલુ કરો. એ આવ્યો આવ્યો.
કોણ છે તે? કોણ છે એ રહ્યો?
અરે ચાલુ કરો, એ આવ્યો જો.
વાહ, હું એક્ટિવા તો ઠોક્યા વગર નહીં રહું.
લે જવા દો, આવ્યો, જવા દો.
તો જાય, તો જાય તું. એ તારી ઉભો રે તું, ઉભો રે.
લાગ્યો.
કોણ છે પણ આ કોણ છે?
એટલે જે હોય જવા દે, લે એક્ટિવા ભાગી જાય.
હા, તો જાય, તો જાય તું.
આ ચકડીઓ મનાવ, ચકડીઓ.
તારી એક્ટિવા ઠોક્યા વગર નહીં રહું.
કોણ છે પણ આરી કોણ છે એમ કહેજો.
લે ભાઈ, હું નહીં ઓળખતો, જલ્દી. લે એક્સિડન્ટ થાય તો બચાવો આપણે.
અલ્યા પોપટલાલ, આ કોણ છે પણ એમ તો કહો, હું કરીને આયા તમે?
લે હું તો નહીં ઓળખતો, પણ આ તો એમ જ કે તમારે એક્ટિવા ઠોકું એટલે દોડી આવતો.
કેટલી કલા નાહે તું, કેટલી કલા નાહે. ઉભો રે લે ટોપી. એમને એમ ઉભો રે, તારા એક્ટિવા હાલત ઠોકું.
એ કોણ છે, કોણ છે તું એમ કે પેલા.
કોણ છે એટલે મને રોંગમાં ઠોકા નવી કે કોણ છે, કોણ છે? ઉભું રાખ.
આગળ જો, આગળ જો.
હા,
ઓહો, માર બાઈક માં ચાવી હની કાઢી.
મારા એક્ટિવા ને ચમ ઠોકવાનું કહી તું એમ કેજે.
અલે એક્ટિવા તો આ ટોપી નું હતું, જો ધણી થઈ તને તો હું રોંગમાં ઠોકી. લે એક્ટિવા લઈ લે તું.
એ એનું નહીં, એક્ટિવા મારું છે, તો એને કોમ હતું ને એટલે લઈ ગયો તો.
તું બનાય નહીં, રોડ ઉપર આ ચલાવતો તો દાદા થઈ ગયો, રોંગમાં ચલાવે તું.
એટલે ભાઈ મારું એક્ટિવા નહીં.
તારું એક્ટિવા રોંગમાં ઠોકા તાન તને ખબર પડશે કે હું નુકસાન થાય અને રોંગમાં ચમ ના હેડાય.
એ કાકા મારી વાત સાંભળો, એક્ટિવા આજે જ હું નવું લાવ્યો હવારે અને હવાને કોમ હતું ને એટલે અરે મારું એક્ટિવા લઈને ગયા તા.
હું નહીં માનતો, હું આ એક્ટિવા ઠોકે તાણ મને ફોન થાય કે રોંગમાં હેડવા એવું થાય.
અલે હવારે નવું લાવ્યો, ચોકન ઠોકવાની વાતો કરો યાર.
તો હવારે નવું લાયા તો પછી ભલા મોણા ઓવન ચમાલ્યું.
એ તો ઇવન કોમ હતું એટલે તો તમારા તાણી ચો રોંગમાં જવાનું આવે છે યાર.
અલ્યા રોંગમાં હેડીને હું કઈ પા ખબર હે કે આ રોડ નતો ને તારનો અમે તો કે જમ મન ફાવે ને એમ હેડ દે હો કે.
હે જેઠાલાલ, આપણે આ નેળિયું રહ્યું એ નેળિયામાં તો આપણે વચ્ચે વચ ના હેઠતા.
હા અલ્યા ભાઈ એ તો નેડિયું હતું તાણી વચ્ચે જ હેડતા, હવે તો રોડ થઈ ગયો, હવે તો આપડે આપણી સાઈડ હેડવાનું હોય ને હોમો વાળો એની સાઈડમાં હેડ્યો આવે.
ભલા મોણા આમાં તમારી ભૂલ હોય યાર, આવા રફ ડ્રાઈવર ને તમારી એક્ટિવા ચાલવાના આવા હકો. એ તો હું રહી ગયો, બાકી લેબડા થરીએ ઢિસકાણો હોત ને તો મારા ભૂક્કા બોલી જોત. એમ રોંગમાં આવતો તો આ.
એ તો મેં નતું કીધું વાગ્યું હોય તો દવાખાને લઈ જાઓ.
અલે વાજે છે હું ભેળું થાય.
દવાખાને
અલ્યા વાજ્યું હોય તો હું પણ મારું એક્ટિવા ભાજી ગયું હોય તો શું કરો? એટલે હું
ઓહો, આના હજુ એના એક્ટિવા ની પડી હે, એટલી બધી પડી હોય ને તો ઘેરથી જ કોઈ બીજા ન લાય નહીં.
અલ્યા હું નતો હાલતો પણ આરે રે ને ઓખડી લઈ ગયા, હું ના પાડતો તો
એ મારે જવું તું કોમ હતું એટલે પછી.
અલે ના આવડતું તું કોકના સાધનની પથારી ફેવરો ભલા મોણા.
તાણી યાર. વાપરો મારી વાત, આ તો બરોબર છે, હું હતો કોક બીજું હોય ને તો ભલા મને ખર્ચો ને બરચો બધું લે.
અલે મેં હોમાં કીધું ને તો યાર દોઢું બોલવા માંડ્યા, એટલે જ મેં કીધું મૂકું તારી એક્ટિવા નવી માં રોંગમાં ઠોકવું છે, પછી તને ખબર પડશે.
એટલે જેઠાલાલ પેલું બાઈક ને ઘેડ પાડવાનું ને એટલે ફાવા, આ રહ્યું ડાયરેક્ટ ઓમ કોણ મારી એટલે દોડે.
હા તો હું કેતો તો તમે લઈને હેડ્યા એટલે એક્ટિવા છે તમને નહીં ફાવા એમ નતો કેતો.
એટલે ભાઈ મારે મોડું થતું હતું એટલે
આવી મારી વાત વાપર, તું તારું સાધન લાય, તાર સાધન ને હું રોંગમાં ઠોકું હે.
મારું સાધન હજ નહીં, મારો છોકરો બાઈક હત એ લઈ ગયો ને ટ્રેક્ટર હે, ટ્રેક્ટરને ઠોકવું હોય તો પડ્યું એટલે હેડો બતાવું બરોબર.
અલે યાર વાને સમજાવો, તમાર ગામનો છે તોય બહારનો છે?
એટલે અમારા ગામના જ છે, વાપરો મારી વાત, એ તો હવે જે થઈ ગયું એ થઈ ગયું, પટી ગયું, કોઈ તમને વાજ્યું તો નહીં ને?
હા વાજુ નહીં યાર, છેજ છેજ રહી ગયો.
બસ તાણી હવે પટી ગયું, જે થઈ ગયું એ થઈ ગયું યાર, પાર મેલો. અને હું કહું વાપરો મારી વાત, હવે વળીને મારું એક્ટિવા કદી માગવા ના આવતા, મારું તો મારો, કોઈ બીજાનું ના માગવા જતા તમે, જો તમને કીધું.
જેઠાલાલ તમે અમારું લઈ જાઓ બાઈક તો પછી મારે તમારી એ જ આવવું પડે ને કોકને અહીંયા હું કરવા જઉં?
અલ્યા અમે તો તમારું બાઈક લઈ જતા તે હાચવીને જતા ને હાચવીને આવતા, આજ સુધી તમારા બાઈક ને કશું કર્યું અમે કહો?
એટલે ભાઈ આ ઓછું ફાવે ભાઈ એટલું જ વાત,
અલે સાધન પારકું હોય પોતાનું હોય, સીધી રીતે હેડે નહીં ને તો એક્સિડન્ટ થવામાં સેકન્ડની વાર ના લાગે,
હા
પણ ફાવે ઓછું ને યાર.
તો નીકળાય જ નહીં ઘેરથી.
પણ એવું નહીં મહેમાન, મારી વાત આપણો આડી રહ્યું ને હું રોજ ચલાવે ને એટલે ફાઈ જાય.
અલ્યા
મારે હવે રોજ ચલાવવા તમને હાલવું નહીં, તમારે તમારું બાઈક લઈને જવાનું, બરાબર? મારું સાધન માગવા આવવાનું નહીં, હું કોઈને હાલવાનો નહીં.
ઓ તારી આટલી ઘણા અમે ગહારો વેઠે એ કોઈ નહીં, એ બધું પાણી જતું રહ્યું.
અ કાકા, તમારી વાતો પડતી મેલો, પણ હવે ફેરવરના મના રોંગમાં ભટકાતા નહીં જુઓ.
હારું હારું.
હારું હારું, તમે જોયો તો હું ઈવન ઠપકો હાલું હો. જોવો, હું કીધું આવી રીતના રોંગમાં જવાનું નહીં, તમે તમારું સાધન લઈને જતા હોય ને એટલે.
મારી વાત સાંભળો, આર્યું આપણે બે જણા રાતે લઈ જઈએ ને રશનના મેદાનમાં ચલાવીએ, કોઈ મને આવડી જાય.
ના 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 ના, મારે કોઈને ચલાવવા હાલવું નહીં. આ એક્ટિવા મેં લાવી દીધું છે હવે, બરાબર? હવે મારા કોઈની જરૂર પડશે નહીં, મારા કોઈનું સાધન લેવું નહીં કે કોઈને હાલવું નહીં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. કોક દાડું તો આવશે ને, ટ્રેક્ટર તો હા મારા આવશો કોક દાડું.
અમને ટ્રેક્ટર આવડતું જ નહીં ને અમારે ટ્રેક્ટરની જરૂરત નહીં પડે.
તમારા ખેતરમાં શેડવાન થાય એટલે અમારે ટ્રેક્ટર જ આવશે, કોઈનું નહીં આવે.
તે તો અમે પૈસા આલીને છેડાવશું, પૈસા આલી કોઈ મફત નહીં આવતા.
હા, મારું 500 પાટણ. હા.